લ્યા, આ મેં કેટલી વખત કીધું છે આ કાપો કાપો, પણ હેડવામાં આટલી તકલીફ પડે તો આ કાપતા નથી. નફટા કેટલા કેવરાય. આ તો હવે હાથ થાજા પરા, નકા આવા તો થઈ શું, આવા આવા ઉડાડી નાખે. અરે અરે અરે, આ શું કર્યું છે? જો જો, આ આ એક કજી મજીના કટકો આવ્યો છે ને એમાં આઈડા વાયા હતા. હું કીધું આઈડાની સીઝન લ્યા, તે આ તો ગાયો ખાઈને દાતી છે. અને આ જો આ વાઘાને કપા ઊભો, આ લીલો સમ કપા ઊભો છે ને આ આઈડમ શું ગાલ્યું છે ને મને જ ગોતે છે. ગાયને શું ખબર પડી કે આના આઈડા હારા છે એમ. હું તો ચેટલું દીવું હતું અને આ આઈડા વાયા હતા મેં, એ ખાઈને દાતરી. હવે શું કરું હું તો? ને નફતા પાચા છે તે કઈ ધ્યાન હાલતા નથી ને એકલા ને એકલા નળિયું ચેટલી ઘડા કરવી. હવે થાચો થાચો હું તો હવે શું કરું?
પણ તો કપા સારો શો છે અને રૂએ ભારી ફાટ્યું છે. ને હમણાં આ નાથાને આયડા ઊભા છે, કટચીમ થોડાક ઊભા છે. નાથો કોઈ દાડો આવે નહીં હોર રાખવામાં, કે કોઈ દાડો કાંઈ શેરું બુરવા નથી આવતો. તો એ આયડા ખાઈ જાય, બરાબર ખાઈ જાય, ભલે ખાઈ જાય. એક દાડો બધાય થોડાક વજ્યા છે, બધાય ખવડાવવું, પછી નાથાને ખબર પડશે કે આ હોર ચીમ ચીમ રહે છે.
有人，
આ તો અમે કાયમ આવા છો હોર રાખવા. નાથોની વળે કહેતા છે કે આ તો અહીંયા એમને ઊભું હશે.
એ દેખાતો નથી, ઝાટકો તો નથી રાખતો. લ્યો, એટલો વાઘો ડાયો કેવરાય. આ જો આ રૂ ફાટ્યું રૂ, મારા જ કિસ્મત ફૂટેલ હતા. મેં ઈડા વાયા ને ઈડા તો રાશા નથી ને આ કપાસ વાયો તો કપાસ ખોત તો ને ગાયું. વાઘોની અમે અમે તારી આવવાના નથી. થોડુંક રૂ વેણી અને દાતું રહેવું છે. હા,
有人，
તારે આજ ભરી દાવાનું છે આ કપાસમાંથી હો. અને વાઘાને ખબર પડવી જોઈએ નહીં. પેલી હવે ભરાઈ ગઈ છે, આટલું તો ઘણું થશે. હવે આટલું લઈને દાવા દે પરો. મને પાડતો જ નથી ને વાઘો ન કે તાચી રહ્યો હોય છે વહેલા મોડો.
અરે બેટા, કપા કોક ભાગેલ છે ચમ? એટલે આ તો કોકે ચેક રૂ વેણલ છે અહીંથી. ઓહો, આ તો ફળિયો ને રૂ ને આ તો ઘણો વેણી ગયો છે. આ હશે ચિયો હવે? એટલે આ પગ તો લાગે છે નાથાનો, પણ હવે ભાલ્યા વગર મારે એને કેવું ચેમ ચેમ? હા, આજ તો એને ઝાટકા મશીન મેલવું છે, એટલે એ રે આવે ને એટલે એને ખબર પડવી જોઈએ કે આ તારી છે કે આ વાયર પહોંચી. અને આજ તો ઝાટકો મેલવો, પછી એને ખબર પડશે ચિયો છે. આજ તો ઝાટકો ચાલુ કરીને આવ્યો છું. આજ આ તડકાનો કામ કરી જાય છે, એટલે આ તડકાનો ઝાટકો ચાલુ કર્યો પરો, અને હવે નાથો આવશે એવો ડાયરેક્ટ આની અંદર પડશે. એટલે આ પણ આ તો કપા અડે હરો, શેનો ઝાટકો આવે? હા, હરખો કરું.
કાલી એ ઢોઢેનું શું હતું અને આદે ઢોઢેનું થાવું હતું.
有人，
આ ચેમ વાઘો આમ થાય રો? એ વાઘા થેલી લાખવા જે. લ્યા લ્યા લ્યા, આ તો રાટકામ ફસાઈ રહ્યો કાકો લાગે.
有人。
લ્યા એ એ વાઘા, લ્યા વાઘા, આ તો બે ભન થઈ ગયો છે. હવે હવે શું કરું? અરે ઘડી પોકાડી જાવ લાય. લ્યા હું થઈને થાય મારા
No, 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 no.
રાટકો ચાલુ થઈ ગઈ, રાટકામાં જ ફસાઈ રહ્યા કાકો લાગે. અલ્યા આ તો ચેટલો વજન વાળો છે.
No, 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 no.
કાકો કોકને રાટકામ પાડવા ફરતા હેડે છે, ઘરને રોડવે ખુદ ફસી રહ્યા ને ખબર રાખતા નથી. હવે એ છોકરા એમ ઘરી જાતા હું તાર હવે.